આપણે Chotila નો ડુંગર 15 મિનિટમાં ચડીને ઉતરી જાવી કે નહીં? મસ્ત મજાનું Chamunda નામ લઈને આપણે ડુંગર કરી દીધું હોય ચડવાનું ચાલુ. અહીંયા એક એવી જગ્યા છે કે મસ્ત મજાનું એક ઝાડું છે ને, એમાં બધા પૈસા સોટાડે. મસ્ત મજાના દર્શન કરીને આપણે બહાર વ્યાયા છે ને તમે જોઈ શકો છો મસ્ત મજાનું લોકેશન. મેં તમને અગાઉ કીધું હતું કે અહીંયા એક મસ્ત મજાનું પૈસાનું ઝાડવું છે. So hello to family, welcome back to my YouTube channel ને ફરી એકવાર તમારું બધાનું સ્વાગત છે મારા મસ્ત મજાના પાંગા જેવા બ્લોગમાં. તો મિત્રો અત્યારે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે અને જાવી Chotila અને ત્રણ ચાર ભાઈબંધને ઉપાડી લીધા છે ગામમાંથી. જો આ છે આપણો ભાઈબંધ અને આને તો તમે જોયો દઈશે, એ આપણે રાણી પાઇટ આવ્યો હતો. અને આ છે ઓલો ખવરિયો જે આપણે હારે સુરનગર આવ્યો હતો. અને આ ભાઈબંધ છે નવો ભાઈબંધ, તાર નામ હું? વનરાજભાઈ. અને આ પણ આપણા ભાઈબંધ છે સાયરભાઈ. અને મસ્ત મજાના બધા તૈયાર થઈને જાવી આપણે Chotila. અને અત્યારે આપણે અહીંયા Vlog આપણે અધવચારેથી ચાલુ કર્યો હતો, કારણ કે અહીંયા થોડાક ફોટોશૂટ કરવાના હતા, ઘરે હજી બરોબર એવું નહોતું, તો આપણે અધવચારે ચાલુ કરવાના. અહીંયા મસ્ત મજાનું લોકેશન છે, તો અહીંયા આપણે ફોટો બોટો શૂટિંગ કરી નાખીએ અને પછી જાવી Chotila. તો ચાલો અત્યારે ફોટો પાડીને પછી મળીએ. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે Chotila. અને જો મસ્ત મજાના આપણે વાયા ઊભા રહી ગયા અને મસ્ત મજાના ગેટે જો કાંઈક આવું લાગે. અને આપણા ભાઈબંધ બધા રહી ગયા અને હવે આપણે ફટાફટ ઉપર ચડવાનું છે. અને આ જેવી કાંઈ ગરદી બહુ છે નહીં, માપે માપે ગરદી છે. અને બાઇક આપણે અહીંયા પાર્ક કરી દીધું છે. અને મસ્ત મજાનું લખેલું શ્રી Chamunda માતાજીનો ગેટ. અને ચાલો હવે આપણે ફટાફટ આપણે ડુંગર ચડી અને કેટલી મિનિટમાં ચડી એ બધું જોઈએ અને ઉપર તમને મસ્ત મજાના Chamunda દર્શન કરાવું. તો ચાલો ત્યારે આપણે ફટાફટ ઉપર ચડી અને મસ્ત મજાના તમને દર્શન કરાવું. તો મિત્રો મસ્ત મજાનું Chamunda નામ લઈને આપણે ડુંગર કરી દીધું છે ચડવાનું ચાલુ. અને જો ભાઈબંધ બધા હવે ચડવા માંડ્યા છે. અને ચાલો અત્યારે આપણે ફટાફટ મસ્ત મજાનો ડુંગર ચડીને તમે એકદમ લોકેશન જુઓ. અને મિત્રો અહીંના પગથિયાની વાત કરી તો પગથિયા છે 999 પગથિયા છે. અને અહીંયા એવું કહેવામાં આવે કે 999, પણ મારા ખ્યાલ મુજબ થોડા ઘણા તો વધારે હશે, કારણ કે કાંઈ એક્ઝેક્ટ તો એવું પાકું હોય નહીં કે એટલા જ હોય, પણ વધારે હશે, કારણ કે લાગે એવું. જુઓ મિત્રો મસ્ત મજાનો ડુંગર કરાવી દીધો છે ચડવાનું ચાલુ, પણ હજી તો પગથિયા એક બે એક બે આમ ઓલા છે એટલે વાંધો નહીં આવે. પણ જેમ જેમ આપણે આગળ જઈશું ને એમ એમ થોડુંક કષ્ટ આવતું જાય, કેમ કે કહેવાય કે થોડાક આગળ જાય મુશ્કેલી આવતી જાય. તો અત્યારે જો આ મસ્ત મજાનો ડુંગર છે, તમે જોઈ શકો. હજી તો પગથિયા બે બે ને એવા આવે છે, પણ જેમ આપણે આગળ જઈશું ને એમ મસ્ત મજાના થોડાક ધારવાળા આવતા જશે. પણ કાંઈ વાંધો નહીં મિત્રો, આપણે છે ને પાર કરવાના છે. તો ચાલો ફટાફટ તમને દર્શન કરાવું. મિત્રો મેં તમને જેમ કે કીધું હતું કે જેમ આગળ જઈશું એમ મસ્ત મજાના ચડાવારો આવતો જશે ને જો સ્ટાર્ટિંગમાં હજી ચડાવારો આવી ગયું છે. અને આ બાજુની વાત કરી તો અત્યારે લિફ્ટનું કામકાજ ચાલુ છે. અને આ લિફ્ટ ક્યારે બની કાંઈ આપણને નક્કી નથી, પણ જોઈ શકો તો અત્યારે મસ્ત મજાનું લિફ્ટનું કામકાજ ચાલુ થઈ ગયું.
મિત્રો, અહીંયા એક એવી જગ્યા છે કે મસ્ત મજાનું એક ઝાડવું છે ને, એમાં બધા પૈસા ચોંટાડે. એ ઝાડવું છે ને તમને દેખાડવું હોય આગળ જઈને, અને માણા એમાં પૈસા ચોંટાડે ને આપણે એમાંથી પૈસા કાઢી લેવા છે, કાઢી લેવા છે ને,
કાઢી જ લેવાના, બંગલા વાળો થઈ જવાનું.
અને એ પૈસા આપણે રાખીને એટલે બંગલા વાળું થઈ જવાનું છે. તો હે ને અત્યારે મસ્ત મજાના ચડી અને અહીંયા ઝાડવે જ આવી અને પૈસા કાઢી. શું કેવું છે? આખું ઝાડુ દે ને આપણે ઘરે લઈ જવું છે. તમે અમારા બોલવા પ્રમાણે ખબર પડતી હશે કે કેટલું ઓલું કેવરાવે છે. અને મસ્ત મજાની જો અહીંયા રોપવે નું કામકાજ ચાલુ છે અત્યારે, મસ્ત મજાનું ઓલું કહેવાય પાલિશ કરી નાખ્યું છે. મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે આપણો ભાઈબંધ એને થોડોક વાયા રહી ગયો છે ને સહેજ આપણે પેરમાં તકલીફ છે, હાલે આમ તકલીફ છે, પણ કાંઈ વાંધો નહીં, આપણે એને ચામુંડાના દર્શન કરાવવાના. મિત્રો, તમે જોઈ શકો મસ્ત મજાનો Chotila નો માહોલ કાંઈક આવો છે. જો મસ્ત મજાનું કાંઈક બેકગ્રાઉન્ડ દેખાય અને જેમ બને એમ આપણે ફટાફટ ચડવાનું છે. અને આવતા નેક્સ્ટ વિડીયોમાં મિત્રો તમે હે ને આપણે Chotila નો ડુંગર 15 મિનિટમાં ચડીને ઉતરી જાવી કે નહીં એ ચેલેન્જ જોવો ને તો આ વિડીયોમાં એને 100 લાઈક કરી નાખો અને 20 કોમેન્ટ કરી નાખો, એટલે આપણે નેક્સ્ટ વીડિયો છે ને 15 મિનિટમાં આપણે Chotila નો ડુંગર ચડી કે નહીં એનો આપણે ચેલેન્જ લઈને આવશું. મારે એને નિત્ય વચારે ચેલેન્જ કરવાનો છે, તો ફટાફટ એને આપણો ટાસ્ક પૂરો કરી નાખો, એટલે આપણે ચેલેન્જ નેક્સ્ટ વીડિયો એનો લાવશું. ફાઇનલી મિત્રો, અત્યારે એને આપણે ડુંગર ચડતા હતા, અહીંયા રસ્તામાં એક ભાઈ મળી ગયા છે. આપણે એ ભાઈને પૂછીએ કે તમને ડુંગર ચડવામાં કેવી કેવી તકલીફ પડી છે, તમે દર્શન કર્યા કે નહીં? તો ભાઈ, તમે ડુંગર ચડ્યા એમાં તમને કેટલીક તકલીફ પડી?
ના, તકલીફ કઈ નહીં પડી.
કાંઈ ન તકલીફ પડી અને મસ્ત મજાના ચામુંડાના દર્શન કર્યા?
એની મજા મજા, દર્શન કર્યા માતાના.
અને તમે કઈ જગ્યાએથી આપણે દર્શન કરવા આવ્યા?
નડિયાદથી, નડિયાદ.
જો ભાઈ નડિયાદથી દર્શન કરવા આવ્યા છે, તમારે પણ દર્શન કરો તો એકદમ Chotila જરૂર આવજો, ચામુંડાના દર્શન કરજો. અને તમે અમારા ચેનલમાં કાંઈક થોડું કીધું એના માટે thank you.
Thank you, thank you, આભાર. આમના
હા, અને જો આ એમના વાઈફ છે.
વાઈફ છે આવા.
જય માતાજી.
અને તમને અહીંયા કેવી કેવી મુશ્કેલી પડી ચડવામાં?
કશી જ નહીં.
કશી જ નહીં. તમે ચામુંડાના દર્શન કર્યા?
માતાની પારે આવે તો કોઈ મુશ્કેલી જ નહીં.
માતાની પારે એટલે કાંઈ મુશ્કેલી ન હોય.
એટલી મહેરબાની છે ચામુંડની, એની દયા છે.
એની દયા છે માતાની.
ભલે પગની તકલીફ છે મને, પણ અહીંયા આવું એટલે બધું જ મટી જાય.
તો માતા ચડાવ ઉપર
તો મિત્રો, બેનને એને પગની થોડી ઘણી તકલીફ છે તોય એને ચામુંડાના દર્શન કરવા આપણે
હા,
અને કુલદેવી અમારી પાસે.
999 પગથિયા ચડ્યા છે. અને એ બેનના કુળદેવી છે ચામુંડમાં.
અને ચામુંડમાનું બહુ જ છે ને ધાર્યું કામ થાય છે એમ.
બોલો Chamunda માતા કી જય. ફાઇનલી મિત્રો 999 પગથિયા ચડી ગયા છે અને આપણે મસ્ત મજાના હે ને બૂટ હવે આપણે હે ને સાઈડમાં કાઢવાના, કારણ કે અંદર તો પહેરી ન જવાય, એટલે હે ને મસ્ત મજાના બૂટ સાઈડમાં કાઢી નાખ્યા છે. અને દશરથભાઈ બે ગયા નીચે, થાકી ગયો.
મજા મજા મજા. જય Chamunda,
જય Chamunda. તો ચાલો મિત્રો, ફટાફટ આપણે અંદર જઈને મસ્ત મજાના તમને દર્શન કરાવું અને અમે પણ દર્શન કરી લેવી અને પછી જવાનું એક ઠેકાણ જવાનું હોય, એ સરપ્રાઈઝ છે, તમને કહીશું નહીં પણ નકે તમે પાસે જોઈશું ને. એટલે ફટાફટ હે ને આપણે અંદર જાવી અને શાયરભાઈ આગળ આગળ હાલવા માંડ્યા છે. અને તમારું નામ હું ભૂલી ગયો, વનરાજભાઈ અને દશરથ અને આ હે ઓલો ખવરિયો નીતિયો. તો ચાલો ફટાફટ આપણે અંદર જાવી અને તમને ચામુંડાના દર્શન કરાવું. મસ્ત મજાના ચામુંડાના દરબારમાં પહોંચી ગયા અને દર્શન કરી લઈ પેલા પગથિયાના. અને જો પહોંચી ગયા અને અત્યારે આપણે જઈએ અંદર દર્શન કરી અને શાયરભાઈ ને એ બધા આગળ આગળ હાલે છે. ચાલો અત્યારે આપણે અંદર જઈને તમને મસ્ત મજાના દર્શન કરાવી દઉં. ફાઇનલી મિત્રો, આપણે મસ્ત મજાના ચામુંડાના દરબારમાં આવી ગયા છે ને જો મસ્ત મજાનો વગાડી નાખ્યો ટોકરો અને આ બાજુ બધા ભક્તો દર્શન કરે ને તમે પણ એકદમ ચામુંડાના દર્શન કરી લ્યો. મસ્ત મજાના દર્શન કરીને આપણે બહાર વ્યાયા હે ને તમે જોઈ શકો છો મસ્ત મજાનું લોકેશન. આ બાજુ બધા એને ફોટો શૂટિંગ કરી રહ્યા છે. ને મિત્રો, અહીંયા એવું કહેવામાં આવે કે એને તમે સિક્કો સોટાડો ને જો તમારો સિક્કો સોટી ગયો તો તમે ધારો ને એવું કામ તમારું થઈ જાય ને તમે માગો ને મળી જાય. અને જો મસ્ત મજાના આ બધા હે કે ફોટો પાડો કે તું તારો વિડીયો બંધ કરી તો સારી વાત છે. તો આ ચાલો આપણે આ વિડીયો બંધ કરીને મસ્ત મજાના એ બધાને હેને આમાં આપણે ફોટો પાડી દેવી. તો let's continue. મસ્ત મજાના ફોટો શૂટિંગ કરી નાખ્યું અને મિત્રો હવે જ આવી નીચે અને જો મસ્ત મજાનું કંઈક આવું બેકગ્રાઉન્ડ લાગે, તમે એકદમ જુઓ. અને મિત્રો અહીંયા તમે ન હોય ને તો એકદમ તમે ચામુંડાના દરબારમાં જરૂરથી આવજો. મસ્ત મજાના જેવા જ આપણે ડુંગર ચડ્યા હતા ને એવી જ રીતના આપણે મસ્ત મજાના હરવે હરવે ઉતરવા માંડ્યા છે. અને નીતિઓ અને એનો ભાઈબંધ બે આગળ આગળ છે અને શાયરભાઈ આપણે પાછળ અને ઈથીન દશરથભાઈ જે સાવ પાછળ છે અને આપણે મીડિયમ મીડિયમમાં છે એટલે કારણ કે વિડીયો બનાવવો પડે. જો મસ્ત મજાના ભક્તો બધા આવે છે ચામુંડાના દરબારમાં, તમે જોઈ શકો છો. અને અહીંયા ઘણી બધી એવી સુવિધા અત્યારે ચાલુ છે, રોપવે બનવાનું કામકાજ ચાલુ છે. જો અત્યારે જગ્યા બગ્યા બધું થઈ ગયું છે એટલે એને ટૂંકા 1-2 વર્ષમાં એને રોપવેનું કામકાજ બધું કમ્પ્લીટ થઈ જશે એટલે એને તમારે કોઈને મુશ્કેલી નહીં પડે. અને ચાલો હવે આપણે ફટાફટ નીચે ઉતરી જઈએ અને પછી તમને બધું બતાવીએ. મિત્રો, મેં તમને અગાઉ કીધું હતું કે અહીંયા એક મસ્ત મજાનું પૈસાનું ઝાડવું છે અને એમ ઝાડવું આપણને મળી ગયું છે. જો મસ્ત મજાના છે ને નાના નાના સિક્કા લગાવ્યા છે અને અહીંયા 10નો સિક્કો અને કંઈક 20નો સિક્કો એવું બધું લગાડેલું છે. જો અહીંયા લગાડ્યો 5નો સિક્કો અને અહીંયા 5નો છે અને અહીંયા મસ્ત મજાનો 10નો સિક્કો લગાવ્યો છે.
આ 5 નો સિક્કો.
ને અહીંયા તમે એકદમ Chotila આવો ને તો મસ્ત મજાનું લોકેશન કહો ને તો મહાકાળી માનું મંદિર રહ્યું ને એની બાજુમાં એક્ઝેક્ટ મસ્ત મજાનું છે પૈસાનું ઝાડવું. તો તમે એકદમ એને જરૂરથી આવજો. અને મિત્રો તમારે કોઈને પૈસાની બહુ તાણ પડતી હોય ને એટલે એને Chotila પોગી જજો ને જો મસ્ત મજાનું ઝાડવું છે.
આ સિક્કો ઉખડતો નથી એલા.
એટલે આ સિક્કો ઉખાડવાનો ન હોય, અમુકનો સોટાડવાનો હોય તો જટ
આ આપણે પૈસાનું ઝાડુ લઈ જવાનું હે ઘરે.
ઘરે લઈ જાય ન કરશી.
હા ભાઈ, સિક્કા કાઢવાના હે અહીંયા હે.
તો મસ્ત મસ્ત મજાના બાવરામાં લગાડ્યા, પણ બાવરામાં ખોટું હોય, પણ આ સીનું ઝાડું હોય ને એ મને ખબર નથી, પણ એને મસ્ત મજાના કેટલા ઘણા બધા સિક્કા લગાવ્યા છે. જો હવે આ સિક્કાનું કારણ શું લગાવવાનું હોય ને એ તમને ખબર હોય ને તો ફટાફટ એક કોમેન્ટ જરૂરથી કરજો. મને તો નથી ખબર, તમને ખબર હોય ને તો એક કોમેન્ટ જરૂરથી કરજો. રેડી મિત્રો, અહીંયા એક એવો મસ્ત મજાનો લાલ પાણો છે, એ ઘણાએ નહીં જોયો હોય અને મેં તો એકદમ જોયો છે. તો ચાલો અત્યારે આપણે એ પાણે જ આવીએ અને જો મસ્ત મજાનો છે ને આ સાઈડ કાંઈક આવી ગયા છે અને એ પાણો છે ને થોડોક આમ અંદર છે, એ પાણો તમને મસ્ત મજાનો દેખાડું કેવો છે અને લાલ પાણો કહેવામાં આવે છે. અને તમે અહીંયા આવ્યા હો કે નહીં કોમેન્ટ કરજો ને. મસ્ત મજાનો મિત્રો થોડોક આમ ખરે ને એવા છે ને રસ્તો છે, એટલે હે ને ધ્યાનથી આવું. લાલ પાણો છે પણ મસ્ત મજાનો જો આ રહ્યો લાલ પાણો, તમે જોઈ શકો છો. અને અહીંથી કાંઈક એને આવું મસ્ત મજાનું લોકેશન છે. જો તમે એકદમ ખાલી બેકગ્રાઉન્ડ જુઓ, આખું Chotila આવી જાય. ઓ ભાઈ ભાઈ, મિત્રો તમે અહીંયા આવો ને તો એકદમ મસ્ત મજાના લાલ પાણી આવજો, મસ્ત મજાનો પાણો છે જો. ચાલો મિત્રો આપણે ફટાફટ આપણે બે ત્રણ જણા બેઠા નહીં હાલ્યા જાય, કારણ કે એ આપણી રાહ જોવે છે. મિત્રો તમે જોઈ શકો છો કંઈક આવા રસ્તેથી આપણે જવું પડે. જો કંઈક આવા રસ્તે આપણે હાલી અને થોડોક ખર એવું છે જો, એટલે હે ને અહીંયા આવો ને તો થોડુંક ધ્યાનથી આવું અને હેને સેફટીથી રહેવું, કારણ કે ખરવાનું હે ને થોડું કેવડાવે. જો મસ્ત મજાના ઓલા આપણે બે ભાઈબંધ અહીંયા બેઠા છે. એકદમ લાસ્ટ વાર તમે ઓલું પૈસાનું ઝાડું જોઈ લ્યો, એટલે તમારે હે ને આવવું હોય ને તો આવી શકો. જોઈ લ્યો હેને મસ્ત મજાનું ઝાડું. એક જે છે ને મહાકાળી માના મંદિર પાસે છે, મસ્ત મજાનું. તમે એકદમથી જરૂર આવજો. ફાઇનલી મિત્રો આપણે નીચે ઉતરી ગયા અને તમે એકદમ છેલ્લે દાન જોઈ લો, મસ્ત મજાનું ચાઉનમાનું કાંઈક ગેટ મસ્ત મજાનો છે. અને આપણે ફાઇનલી હેઠે ઉતરી ગયા અને જે આપણે જૂનું મંદિર છે અહીંયા અત્યારે દર્શન કરવા જવાનું છે. જો અહીંયા આપણે જૂનું મંદિર છે, તો ચાલો અત્યારે ફટાફટ આપણે જૂના મંદિરે જ આવી. અને આપણા ફ્રેન્ડ સર્કલના બધા આવ્યા હતા, એ બધા જૂના મંદિરે વહી ગયા છે. અને મસ્ત મજાનું કંઈક અહીંયા આપણે જે ઉપર ન ચડી શકતા હોય એના માટે મસ્ત મજાનું જૂનું મંદિર પણ એક્ટિવ છે. તો આ બાજુ એકદમ છે ને તમને લોકેશન કહી દઉં, જે આપણે મંદિર છે એની બાજુમાં એક્ઝેક્ટ આ બાજુ છે, તો તમે એકદમ આવજો અને તમે પણ દર્શન કરી જાજો. રેડી? ચાલો આપણે અંદર મસ્ત મજાના તમને દર્શન કરાવું. અંદર આપણે મસ્ત મજાના આવી ગયા અને તમે જુઓ ટોકરી વગાડી લીધી છે અને મસ્ત મજાના ચામુંડાના દર્શન કરાવી દઉં. જૂના મંદિરે તો આપણે દર્શન કરી લીધા, એનાથી આપણે સહેજ આગળ આવશું એટલે મસ્ત મજાના અહીંયા ગાયત્રી માતાજી આવશે અને આ બાજુ આવશે કાળ ભૈરવ દાદા, તમે જોઈ શકો છો. અને જેમ જેમ આપણે આગળ જઈશું એમ મસ્ત મજાની મૂર્તિઓ આપેલી છે. ને જો આ બાજુ એ મહાકાળીમાં અને અહીંયા આપણે માતાજી મહિષાસુર ચામુંડામાં એવું લખ્યું અને આ બાજુ એ ખોડિયારમાં. અને મિત્રો જૂનું સ્થાન જો આ બાજુ છે, અહીંયા હાવ દેખાય છે ને, અહીંયા પડદો મારેલો છે, જોઈ શકો છો મિત્રો. અહીંયા મસ્ત મજાના એક માતાજી જો મસ્ત મજાના આપણે જૂના મંદિરે પણ દર્શન કરી લીધા છે અને નવા મંદિરે પણ દર્શન કરી લીધા છે. અને હવે આપણે જવાનું છે ભક્તિવનમાં. તો આપણું બાઇક અહીંયા પડ્યું છે. તો ચાલો મિત્રો, અત્યારે ફટાફટ આપણે હે ને ભક્તિવનમાં જઈ અને ત્યાં એક ગાર્ડન છે, ત્યાં ગાર્ડનમાં ઘડીક આપણે બેવી આરામ કરી અને મસ્ત મજાનું તમને એને ભક્તિવન દેખાડું. તો ચાલો ફટાફટ આપણે અહીંયા જઈએ અને મસ્ત મજાનું તમને ભક્તિવન દેખાડું. આવી ગયા ભક્તિવનમાં ને રાખી દીધું બાઇક સાઈડમાં અને મસ્ત મજાનો જોઈ લ્યો ભક્તિવનનો ગેટ છે અને આપણે પાર્કિંગ કરી એ બાજુ જ છે. તમે એકદમ જોઈ લ્યો, કોઈને આવવું હોય તો જોઈ લ્યો. આવું કાંઈક છે ગેટ અને આવી રીતના હે ને આમ ફેરવી નાખવાનું, એટલે હે ને માપે માપે જો અંદર કરતા તમારે મસ્ત મજાનો ફોટો શૂટ કરવો હોય ને એટલે મસ્ત મજાનું લોકેશન છે. જો કાંઈ કાંઈ બધી ડીટીએસ લખી છે શ્રી નરેન્દ્ર મોદી, એમાં આપણને કાંઈ વાંચવામાં તમને ખબર જ છે રસ નથી. જો બધાય ભાઈબંધો છે ને આગળ આગળ હેલા જાય છે અને આ બાજુ કંઈક આવું છે, જોઈ લ્યો મિત્રો. અત્યારે અહીંયા લગભગ છે ને આપણે 20 રૂપિયાની ટિકિટ ફળવી જશે. હવે ટિકિટ લે કે નથી લે એ આપણને ન ખબર. એકદમ આવ્યો ત્યારે તો લીધી હતી, તો અત્યારે લે કે ન લે, ન લે તો આપણા ભાઈ 20 રૂપિયા બચી ગયા પાણીની બોટલના. બાકી તો પછી માગે તો દેવા પડે, ક્યાં જવું, બરોબર ને? સિંહ જેવો તું હો. આ બાજુ છે આઈ લવ ભક્તિવન અને અહીંયા મસ્ત મજાનો જો ગોળો રાખ્યો છે, જોઈ લ્યો. અમે પહેલી વખત આવ્યા હતા ને ત્યારે આ ગોળો છે ને પાણીથી નાખો ફરતો હતો, પણ અત્યારે ન ફરતો. જંગલમાં સિંહ જોવા મળે કે ન મળે, બાકી ભક્તિવનમાં તમને સિંહ જોવા મળે, જોઈ લ્યો.
સિંહ જેવા જ છો તમે.
છે ને? હું સિંહ જેવો લાગુ કે નહીં? એનાથી આગળ થોડાક આપણે આવશું ને એટલે મસ્ત મજાનો સેલ્ફી પોઈન્ટ આવી જાય. જો આ બાજુ એને સેલ્ફી પોઈન્ટ છે અને આ બાજુ એને નાના બાળકોને રમવું હોય ને તો એના માટે મસ્ત મજાનું હે ને લપુચિયા ને એવું બધું રાખ્યું છે. અને આ બાજુ એને આપણા ભાઈબંધો બધા ફોટો શૂટિંગ કરે છે. અને અહીંયા મસ્ત મજાનું એને ફોટો શૂટિંગ વાળા માટે અને લવરિયા માટે હે ને મસ્ત મજાનું ગાર્ડન છે. અને પ્લાસ્ટિકનો ખોટો ઉપયોગ કરવો નહીં અને પ્લાસ્ટિક પ્રતિબંધ વિસ્તાર. અને અહીંયા લખ્યું વંદે માતરમ. તો ચાલો મિત્રો, તમને થોડું ઘણું જ આગળ બતાવીશ, કારણ કે Vlog બહુ મોટો થઈ ગયો છે અને પછી આપણે ફટાફટ ઘરે જવાનું છે. એટલે એને થોડું ઘણું તમને બતાવી દઉં ને પછી આપણે નીકળી ઘર બાજુ. અને ભૂખ ભૂખ લાગી એટલે ખાવું હોય તો ખાતા જઈશું, ને કે સીધા ઘરે જઈને ખાઈશું. જો આ બાજુ બધા ભાઈબંધોની બધા બેઠા અને આ બાજુ ફોટો શૂટિંગ હાલે છે. અને ઓલો રહ્યો ને એને બાયડી હારે વાત કરે છે. જો આ બેઠો ને એને વહુ હારે વાત કરે છે. અને આપણે આ બધા એને ભાઈબંધ ફોટો શૂટિંગ કરે ને મસ્ત મજાની કચરા ટોપલી તમે જુઓ. તો ચાલો મિત્રો, ફટાફટ એને આપણે ફોટો શૂટિંગ કરી લઈને પછી નીકળી ઘર બાજુ. થોડાક આગળ આવશો ને એટલે એને મસ્ત મજાનું મસ્ત મજાનું મસ્ત મજાનું છે ને તમને લોકેશન મળી જાય. જો આવું કાંઈ કે મિત્રો, અને એમાંય પાછું અત્યારે ચોમાસું હાલે એટલે લીલું છમ છમ બધું છે. અને જો રસ્તા તમે એકદમ જુઓ એટલે એને ગાંડા થઈ જાય એવો છે, કાંઈ તમને એને ઘટે જ નહીં એવી જગ્યા છે. જોઈ લ્યો, આ બધા એને રખડું રખડે છે અને આપણે વીડિયો ઉતારી. ફાઇનલી મિત્રો મસ્ત મજાનો આપણે એને ભક્તિવનમાં આટો મારી લીધો અને મસ્ત મજાનું ગાર્ડન છે. મિત્રો તમે એકદમ જરૂરથી અહીંયા આવજો અને તમારી વાઈફ બાઈફ હોય તો એને જ લેતા આવજો. બાકી ચામુંડામાના દર્શન કરવા આવો તો પાર્કિંગ રહ્યું એની બાજુમાં જ છે, એટલે એકદમ આટો મારી જાજો. અને જો બધાય ભાઈઓ તૈયાર થઈ ગયા છે ઘરે જવા માટે, તો ચાલો મિત્રો ફટાફટ આપણે ઘરે જઈ અને ઘરે જઈને હવે પછી મળીએ. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે ઘરે ને જો બાઇક લઈ લીધું છે અંદર ને મિત્રો આ વીડિયો આપણે અહીંયા પૂરો કરી નાખી. તો મિત્રો હવે આના પછીનો નેક્સ્ટ લોકેશન આપણે ક્યાં જઈએ એ કોમેન્ટ કરી નાખજો અને આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરી નાખી. તો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે મળીએ એક નવા પાંગા જેવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.